તમારી વાલી દીકરીનું કરિયાવર માત્ર 25,999 થી સ્ટાર્ટ થઈ જશે, જેમાં 92 આઈટમ તમને મળી જવાની છે અને એની સિવાય ઘણા બધા કરિયાવરના પેકેજ તમને અહીંયા મળી રહેવાના છે.
હાજી મિત્રો, અહીંયા તમને 1,10,000 સુધીના કરિયાવર પેકેજ મળી જવાના છે. દરેક પેકેજમાં તમને ઘર વખરીની દરેક આઇટમ મળી જશે, જેમાં કબાટ, bed, TV, fridge, washing machine તથા નાની મોટી દરેક જીવન જરૂરી વસ્તુઓ. અને જો તમે આ વિડીયો બતાવશો તો કરિયાવર પેકેજમાં 1000 રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે. આ ઉપરાંત સોફા તથા સિંગલ બેડમાં વિશાળ રેન્જ તથા બોક્સ સેટી માત્ર 2700 રૂપિયાથી શરૂ અને ડબલ બેડમાં અવનવી ડિઝાઇન, જેમાં 6 બાય 4 માત્ર 5000થી, 6 બાય 5ના બેડ માત્ર 7000થી શરૂ, થ્રી ડોર કબાટ માત્ર 7400થી શરૂ, ટીપોય માત્ર 400 રૂપિયાથી અને પ્લાસ્ટિક ચેર માત્ર 250 રૂપિયાથી શરૂ થઈ જશે. આ ઉપરાંત સોફા કમ બેડ 21,500વાળા માત્ર 15,000માં, ડાઇનિંગ ટેબલ 30,000વાળા માત્ર 15,000માં જ મળી જશે. તો હવે કરિયાવર હોય કે છૂટક ફર્નિચર, ખરીદી કરવા માટે એકમાત્ર નામ આરતી ફર્નિચર, જેનું એડ્રેસ છે દીવાનપરા મેઇન રોડ, ભાવનગર.